आपके काम की बात लेके आया हूं और मोदी की गारंटी है मुफ्त बिजली देने की, जीरो बिल।
ઓફિસની અંદર પંદર પંદર વર્ષથી કેટલા કર્મચારીઓ બેઠા છે? ક્લાસ ટુ અધિકારીઓ. માત્ર ટેબલ બદલાય છે, દૂધે ધોયેલા છે એટલે બદલાય છે. એસીબી થયેલા અધિકારીઓ આમાં બેઠા છે. શરમ તમને આવવી જોઈએ. અમારા સામાન્ય પરિવારના ઘરે ખાતર પાડવાનું કામ તમે કરો છો. જેને ત્યાં અમારે માત્ર બે મહિનાનું બિલ આવતું હતું, અત્યારે માત્ર પાંચ દિવસમાં એટલું રિચાર્જ ખાલી થઈ જાય. જવાબ છે તમારી પાસે? અમારે ચોરી નથી કરવી. અમારું જે જૂનું મીટર હતું એ મીટર એમનામ રહેવા દો. આ સ્માર્ટ મીટર અમારા ઘરેથી કાઢી જાવ સાહેબ. અમને શંકા છે કે અમારા છોકરાઓને ખાવા રોટલી નહીં વધવા દે સાહેબ. જે લોકો નહીં લગાવવા દે એને ત્યાં અમુક કર્મચારી આવીને, કોન્ટ્રાક્ટરો આવીને ધમકીઓ મારે છે, દસ હજાર રૂપિયા દંડ થશે. હવે આ ઓફિસમાં સ્માર્ટ મીટર નથી. તમને શંકા ગઈ કે ગ્રાહકો ચોરી કરે છે એટલે તમે સ્માર્ટ મીટર લઈ આવ્યા. ક્યાંક ને ક્યાંક શંકા ગઈ કે આમાં ચોરી થાય છે, પૂરતું બિલ આવતું નથી એટલે તમે સ્માર્ટ મીટર લાવ્યા. સાહેબ, તમારા કર્મચારીઓ ચોરી કરે છે, લોકોને લૂંટે છે. દર વર્ષે પંદર થી વધારે એસીબી થાય છે. એના માટે શું સ્માર્ટ એક્શન લેવાના? એના માટે નવી કોઈ યોજના લાવ્યા છો? તમારા કર્મચારી ટીસી મૂકવા જાય, વિડીયો બતાવું, બસો પાંચસો રૂપિયા ખેડૂતો પાસેથી ઉઘરાવે છે. આ લોકોને મીટરના કનેક્શન, મીટરમાં ખરેખર વીજ પ્રોબ્લેમ હોય અને ત્યાં જમ્પર બળી ગયું હોય, કામ કરવાના પૈસા માંગે છે. આ એસીબી થાય છે તો ખ્યાલ છે ને તમને?
પણ એ તો એસીબી છે જ નહીં.
તો એ ચોરી કરતા હોય તો જ થાય કે ન થાય? હું શરમ આવે સાહેબ, હું વધારે કહીશ ને વ્યક્તિગત આક્ષેપ નથી કરતો. આ ઓફિસમાં મહિલાઓએ અભયમ બોલાવી પડી છે એટલા દૂધે ધોયેલા તમારા કર્મચારીઓ પંદર પંદર વર્ષથી. પંદર મહિલા એક મિનિટ, અરે એને એને હજી વધારાનો પરિચય આપું ભાઈ. તમે જો ગ્રાહકોને ચોર કહેતા હોય ને તો તમારો પરિચય આપું.
પણ અમે
પીજીવીસીએલ ના કર્મચારીઓ
મીટર તો સ્માર્ટ મીટર નાખ્યું.
અરે એક મિનિટ વાત પૂરી કરી લેવા દો. સ્માર્ટ મીટરના નામે અમારા સામાન્ય પરિવારના ઘરે ખાતર પાડવાનું કામ તમે કરો સાહેબ. જેને ત્યાં અમારે માત્ર બે મહિનાનું બિલ આવતું હતું, અત્યારે માત્ર પાંચ દિવસમાં એટલું રિચાર્જ ખાલી થઈ જાય. જવાબ છે તમારી પાસે?
પણ એ તો એ તો એને જે આગળના પૈસા બાકી હોય એના ભાગ્યા એકસો એસી દિવસ કરે.
એક સેકન્ડ, એક સેકન્ડ. આ વીજ આગળના પૈસા બાકી છે એ કેવી રીતે ખબર પડે? એ તમે તમે લેબોરેટરી બોલાવ્યા છે કસ્ટમર નથી આપ્યું. અને હજી હજી આગળ કહું તમને, આ ઓફિસની અંદર પંદર પંદર વર્ષથી કેટલા કર્મચારીઓ બેઠા છે? ક્લાસ ટુ અધિકારીઓ. માત્ર ટેબલ બદલાય છે, દૂધે ધોયેલા છે એટલે બદલાય છે. એસીબી થયેલા અધિકારીઓ આમાં બેઠા છે.
શરમ તમને આવવી જોઈએ સાહેબ. આ વેપારી લોકો છે, એને પૂછ્યા વગર એના ઘરે બળજબરીપૂર્વક સ્માર્ટ મીટર લગાવી દેવાનું. એની અંદર ચિપ્સ આવે છે સાહેબ? સ્માર્ટ મીટરની અંદર ચિપ્સ આવે છે, હા કે ના સાહેબ?
શેની છે?
ચિપ્સ લગાવો છો એની અંદર કે અમારા અહીંયા ચોરી થશે અમારું? આટલા લોકો પોતાનો પોતાનો કામ ધંધો બંધ કરીને આવા તડકામાં તમારી ઓફિસે આ બહેનો આવ્યા, ભાઈઓ આવ્યા, આ લોકો એટલા એટલા માટે આવ્યા છે, તમને હાથ જોડીને કહે છે અમારે ચોરી નથી કરવી.
છોકરાઓને ઘરે મૂકીને આવ્યા, સાસુ સસરાને ઘરે મૂકીને આવ્યા છીએ.
અમારું જે જૂનું મીટર હતું એ મીટર એમનામ રહેવા દો, આ સ્માર્ટ મીટર અમારા ઘરેથી કાઢી જાવ સાહેબ. અમને શંકા છે કે અમારા છોકરાઓને ખાવા રોટલી નહીં વધવા દે આ સ્માર્ટ મીટર. અમારા ઘરે કાંઈક ને કાંઈક આ સ્માર્ટ મીટરના નામે અત્યારે જે રિચાર્જ કરીએ છીએ ને સાહેબ, હજાર રૂપિયાનું રિચાર્જ કરે ત્રીજા દિવસે ખાલી થઈ ગયું હોય ને એવા ઘરો તો એસામાં જોરાવરનગરમાં કેટલાય દાખલા છે સાહેબ.
હા, પણ એવા કેસ આપણે જોઈ લઈશું.
શંકા છે,
બધે આ છે, તમે કેટલે જો છો ભાઈ?
એક મિનિટ, એક મિનિટ સાહેબ, અમને સાહેબ એક સેકન્ડ, સાહેબ, એક સેકન્ડ, એક સેકન્ડ સાહેબ, એક સેકન્ડ સાહેબ, તમારી પાસે બળજબરીથી આ સ્માર્ટ મીટર લગાડવા આવો કોઈ હુકમ પણ નથી, તો તમે શા માટે આ સામાન્ય પરિવારને બળજબરી કરો સાહેબ?
અરે બધે લાગ્યા છે, રાજકોટમાં લાગ્યા છે, બધામાં.
તમારી પાસે એવો કોઈ ઓર્ડર છે બળજબરીથી લગાવો?
ફરજિયાત પરિપત્ર, ફરજિયાત લગાડવાનો પરિપત્ર તમે અડધી કલાકથી મંગાવ્યો, આવ્યો નથી સાહેબ.
બીજી વાત બીજી વાત સાહેબ, જે લોકો નહીં લગાવવા દે એને ત્યાં અમુક કર્મચારી આવીને, કોન્ટ્રાક્ટરો આવીને ધમકીઓ મારે છે, દસ હજાર રૂપિયા દંડ થશે. તો આ મુદ્દે એક મિનિટ, તો આમ એક મિનિટ, તો આ મુદ્દે તમે શું કહો છો?
સાંભળજો,
દંડ થશે અને પોલીસને બોલાવશું આમ નહીં લગાવવા દઈએ તો?
એની કોઈ વાત જ ના.
ઓકે, જે લોકોના ઘરે નથી લાગ્યા એ સ્પષ્ટતાથી કહી દેજો કે પોલીસ પણ નહીં આવે ને દસ હજાર રૂપિયા દંડે નહીં આવે, અધિક્ષક ઇજનેરે કીધું છે.
મિત્રો, હજી પણ જાણો, આ વિડીયોમાં ઘણી હકીકતો છે જે બહાર આવી છે. રાજુભાઈ કરપડાએ જે લોકોની સાથે રહીને અધિકારીને પ્રશ્ન પૂછ્યા છે, તેમાં અધિકારીએ શું કહ્યું છે તે પણ હજી જાણીએ રાજુભાઈ કરપડા પાસેથી.
હવે હવે જેને લગાડ્યા સાહેબ, વારંવાર એક વાત કરીએ, હાથ જોડીને કે કહેતા હોય દંડવત કરી દે. તમે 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 એમડી ને કયો, તમે એમડી ને કયો સાહેબ, ગ્રાહક છે એ ભગવાન છે, ધર્મ તો આ શીખવે છે.
તમે ખુરશીએ બેઠા છો એટલે
તમે ગ્રાહકો તમારા આંસુ પાડે છે ને તમે આ ગ્રાહકો માથે દબંગાઈ નાગાઈ શા માટે કરો સાહેબ? અમે નથી ઈચ્છતા કે અમે તમારા તમે અમારા ઘરે મીટર લગાવો. શા માટે બળજબરી થાય છે? આવું તમને કોઈ ફોર્સ કરે છે સાહેબ?
આ ઘર હોતો એ તમે કોઈને ખબર નથી ને એમને એમ નાખી ગયા છે આખા કંપની.
સાહેબ, આ આ એક વાતમાં જવાબ આપો, તમને કોઈ ફોર્સ કરે છે સાહેબ? જવાબ આપો, હા કે ના? એક મિનિટ
હે
તમને સાહેબ કોઈ ફોર્સ કરે છે, હા કે ના?
તો આવે એલોટમેન્ટ, તમારે ભાઈ મીટર લગાડવાના છે.
સાહેબ, નોટિફિકેશન અમને બતાવો એમ અડધી કલાક થઈ એવું તમને કીધું કે નોટિફિકેશન બતાવો, તમને કોને ફોર્સ કર્યો બળજબરી પૂર્વક સ્માર્ટ મીટર લગાવો? આ નોટિફિકેશન તમે અડધા કલાકથી માણસને મોકલો, હજુ નથી આવ્યું.
હજી આવ્યું નથી.
શા માટે નથી આવતું સાહેબ?
ફાઇલમાં કેટલી વાર લાગે લાવતા?
સાહેબ, તમારી પાસે તમારી પાસે નોટિફિકેશન નથી સાહેબ.
સાહેબ, હવે નોટિફિકેશન તો
આ
સાહેબ કરી નો હાલે, ઉપરથી આવ્યો છે ને.
સાહેબ, ગ્રાહક ઈચ્છતો જ નથી. શા માટે ગ્રાહકને હેરાન કરો? શા માટે? મેં તમને પહેલાય કહ્યું કે આજે ડીએલઆર ના કચેરી ખેડૂત આજે બાજે છે, તમારી હારે આ થશે, તમે હમણાં છ મહિના બાર મહિના નિવૃત્ત થઈ જશો. પાછળના અધિકારીને કાયમ ઝઘડો આ તમે મૂકીને જાઓ છો સાહેબ.
ના, હજી ઘણા બધા બાકી.
હા ભલે,
હા પણ સાહેબ, એવું એવું
તો શાંતિથી
તો તમારે આમ
સાહેબ
શાંતિથી જ્યાં સુધી ગ્રાહક અને કંપની સંતુષ્ટ નહીં હોય, ગ્રાહક સંતુષ્ટ નહીં હોય, કંપનીની સામે રોજ આંદોલન કરશે.
ગ્રાહક સંતુષ્ટ હોય એ તો જ અમારે
સાહેબ આપ
પણ નથી થતું સંતોષ.
આ અહીંયા આવ્યા શા માટે?
બધાને
ક્યારે
શાંતિ ચાલુ થઈ ગઈ.
પહેલી વાત એ સાહેબ, જ્યાં જ્યાં સુધી જ્યાં સુધી આ લોકો ન સમજે ત્યાં સુધી નવા તો અત્યારે બ્રેક છે ને.
અત્યારે અમારા સ્ટાફમાં, ઓફિસોમાં, ગવર્મેન્ટ ઓફિસમાં એમાં મિલતા હોય એટલે એના મીટર બદલાય જ આવે છે.
હા, અચ્છા, તો નગરપાલિકામાં લગાવ્યું?
સુરેન્દ્રનગર નગરપાલિકાને મંગાવ્યું.
નગરપાલિકાનું સાહેબ કેટલું બિલ બાકી છે?
એક એક મિનિટ, સુરેન્દ્રનગર નગરપાલિકાનું મીટર મંગાવ્યું હોય એનું એક કોપી લાવો કે મંગાવી.
એવું ના હોય ભાઈ, સિંગલ હોય એમ.
સાહેબ, નથી મંગાવી, દોઢસો કરોડ રૂપિયા બાકી આવે.
ઓકે, કેટલા વાગે લાગશે? કેટલા ટાઈમે?
દોઢસો કરોડ રૂપિયા બાકી, મૂરખ બનાવો છો સાહેબ બધાને તમે.
કેટલા સેકન્ડ? કઈ તારીખે નગર
મિત્રો, આ વિડીયો હજી પણ કન્ટિન્યુ તમે જોયા કરજો, કારણ કે રાજુભાઈ કરપડાએ હજી બધી ઘણી સ્પષ્ટતા કરી છે. જ્યાં લોકોનો સાથ સહકાર છે તેનાથી રાજુભાઈ આટલી બધી મહેનત કરે છે અને ખરેખર જો સાચા લોકોની સાથે સાચા લોકો હોય છે તો આ એક નેતા ઘણું બધું કરી શકે છે. ખરેખર આ વિડીયોમાં જે છે તેની સાથે તમે સહેમત છો કે નહીં, ચોક્કસથી કોમેન્ટ કરજો. આ વિડીયોને લાઈક કરીને દરેક લોકોને શેર કરજો. હજી પણ જોઈએ રાજુભાઈ કરપડાએ શું કહ્યું છે.
ઘરે સ્માર્ટ મીટર નથી લગાવવા શા માટે? આમાં ક્યાંય ક્લિયરલી નથી લખ્યું.
આમાં ક્લિયર નથી કે આમાં ક્લિયર તો છે નહીં સાહેબ.
અને અને ન લગાવે ન લગાવે તો શું છે આમાં સાહેબ?
તમારે જ્યાં રાજપથ પત્રો છે, બરોબર છે, આમાં તો લખેલું જ છે ને, અમે નથી કહેતા.
ન લગાવશે તો એના માટે હું
હવે તમારે બહાર લાવ્યા આ જ બોલે છે ને સાહેબ,
આમાં ન લગાવે તો શું છે? દસ હજાર નો દંડ છે.
આમાં કઈ નથી.
અચ્છા,
તો આ કઢાવી નાખો, હવે અમારે નથી જોતા.
આ લોકોને ત્યાં બળજબરીથી આ લોકો ત્યાં બળજબરીથી લગાવી ગયા સાહેબ.
આ તમારા પરિપત્રમાં છે, એના ઉપર અમે માનીએ એમ.
ઉપર રજૂઆત કરો કે જ્યાં તમે ચોરી કરે છે એના પર લીગલી કાર્યવાહી કરો. અમારી છેલ્લી લાઈન સાહેબ, હાથ જોડીને કહીએ છીએ, સ્માર્ટ મીટર કાઢી નાખો, નહીતર અમે અમારો કામ ધંધો બંધ કરીને રોડ ઉપર ઉતરશું. સ્માર્ટ મીટર હટાવવામાં અમે પરિણામ નહીં મળે ત્યાં સુધી લડીશું. કારણ વગરના પોલીસ, તમે અધિકારીઓ અને અમે વેપારીઓ હોય, ખેડૂત હોય, સામાન્ય માણસો હોય, આ બધાનું ઘર્ષણ તમે ઈચ્છો છો થાય એવું સાહેબ? શાંતિથી ઘરે જ આવીને તમને શાંતિથી નીંદર આવે એવું ઈચ્છો છો ને?
તો આ લોકોને રોડ ઉપર લાવવા છે તમારે? હા કે ના?
ગામ આખું રોડ ઉપર આવશે, અમે નહીં
ના લાવતા હોય, ના લાવતા હોય તો આ મીટર કાઢ નાખો. આ લ્યો,
તો કઢાઈ નાખો. આમાં ક્યાંય ફરજિયાત નથી, આમાં ફરજ
તમે તમે એક
એક વાત ક્લિયર કરી દઉં સાહેબ, આ સિટીના લોકો આવ્યા છે, ભૂલે ચૂકે ગામડામાં જઈને ખેડૂતના ખેતરમાં ન લગાવતા હું તમને કહીશ, નહીતર હું તે દિવસે પર્સનલી સામે આવીશ.
ખેડૂતને લગાવવાના જ નથી.
કેવી રીતે?
બરાબર છે?
વેપારી વેપારી બધા ચોર, વેપારી ચોર, વેપારી ચોર, વેપારી ચોર. આ બોલ્યા, ઉતાર્યું ને આ બધું. હા, વેપારી બધા.
અરે આ ઓફિસમાં સ્માર્ટ મીટર નથી.
આ પણ થ્રી ફેઝ નું એલોટમેન્ટ હવે આવે છે એક બે દિવસમાં, અને સોલાર છે. સોલારમાં અત્યારે અમે ક્યાંય.
મિત્રો, તમારા દરેક વોટ્સઅપ ગ્રુપમાં, ફેસબુક ઉપર આ વિડીયોની લિંક ચોક્કસથી શેર કરજો, કારણ કે દરેક લોકોને, ખાસ કરીને ગુજરાતના દરેક લોકોને ખ્યાલ આવે કે સ્માર્ટ મીટર લગાવવું જરૂરી છે કે નહીં, તેના વિશે શું માહિતી છે. આ રાજુભાઈ કરપડા દ્વારા જે ઝુંબેશ ઉઠાવવામાં આવી છે, જે આંદોલન કરવામાં ચીમકી આપી છે, તે ખરેખર યોગ્ય છે કે નહીં, આ વિડીયોમાં ચોક્કસથી તમારું કોમેન્ટ કરજો. હવે મળશું કાલે એક નવા વીડિયો સાથે. રજા આપશો, ધન્યવાદ.